નમસ્કાર દોસ્તો, મારું નામ રૂપાલી છે. ઉંમર માત્ર છવ્વીસ વર્ષ, પણ મારા ભાગ્યમાં એટલું બધું દુઃખ લખાયેલું છે કે કોઈ વાર લાગે છે કે હું તો જન્મથી જ વિધવા જ હતી. ગયા વર્ષે જ મારા પતિનું અચાનક અવસાન થયું. એક પળમાં મારો સંસાર ઉજ્જડ થઈ ગયો. મા બાપુ પણ આ દુનિયામાં નહોતા. હું સીધી મામા મામીના ઘરે આવી ગઈ. એ લોકો મારી ખૂબ કાળજી લેતા, સમજાવતા, દિલાસો આપતા, પણ મારા દિલનો દુખાવો કોઈ રીતે ઓછો થતો નહોતો. મામાની પોતાની હાલત પણ ખરાબ હતી. તે બીજાના ખેતરમાં મજૂરી કરીને ઘર ચલાવતા. તેમની આ મહેનત જોઈને મને લાગ્યું કે હું એમના પર બોજ ન બની શકું. મેં નક્કી કર્યું કે મારે કંઈક કામ કરવું પડશે. એક દિવસ મામાને કહ્યું, મામા, મને ઘરે બેસીને રડવું નથી, મને આ ગમતું નથી, મારા માટે કંઈક કામ શોધી આપો. એમણે પ્રેમથી સમજાવ્યું, બેટા, તારે કામ કરવાની જરૂર નથી, અમે છીએ ને તારી પાછળ. પણ હું અડગ રહી, ના મામા, જ્યાં સુધી હું કંઈ નહીં કરું ત્યાં સુધી આ દુઃખમાંથી બહાર નહીં નીકળી શકું. એક સપ્તાહ પછી મારા મામાએ કહ્યું, પાસેના ગામમાં એક મોલ છે, ત્યાં કામ મળી ગયું છે, તું કાલથી જઈ શકા છો. આ સાંભળીને મારી ખુશીનો પાર ન રહ્યો. મોલ ઘરેથી લગભગ બે કિલોમીટર દૂર હતું. વાહન નહોતું એટલે પગપાળા જવાનું, પણ મને એમાં કોઈ તકલીફ ન લાગી. એ રાતે મને ઘણા દિવસ પછી ચેનની ઊંઘ આવી. બીજે દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મામીની રસોઈમાં મદદ કરી, ટિફિન પેક કર્યું, હળવો મેકઅપ કર્યો, વાળ બાંધ્યા અને પૂરા આત્મવિશ્વાસ સાથે ઘરેથી નીકળી પડી. અડધો કિલોમીટર ચાલી હશું ત્યાં પાછળથી એક બુલેટ ઝડપથી આવી અને મારી પાસે ઊભી રહી. એક યુવાન, જેને મેં ક્યારેય જોયો નહોતો, મલકતા મોઢે બોલ્યો, ક્યાં જાઓ છો? હું છોડી દઉં? હું અજાણ્યા માણસની ગાડીમાં બેસવા વાળી નહોતી, એટલે સાવધાનીથી કહ્યું, ના, તમે જાઓ. એણે હળવું સ્મિત કરીને બાઇક આગળ વધારી. હું મારા રસ્તે ચાલતી રહી. અડધો કલાક પછી હું મોલની સામે પહોંચી. પહેલી વાર અંદર જઈ રહી હતી. ગેટ પરના સિક્યુરિટીને કહ્યું, મને આજથી કામ પર બોલાવી છે, મારા મામા માલિકને મળી આવ્યા છે. ગાર્ડે મને અંદર જવા દીધી અને કહ્યું, સૌથી પાછળ ડાબી બાજુએ માલિકની કેબિન છે.
અંદર ગઈ ત્યારે આંખો ચાર થઈ ગઈ. રંગબેરંગી લાઇટો, ચારે બાજુ સુંદર કપડાના રેક, બધું એટલું ચમકતું અને ભવ્ય કે હું કેટલીક ક્ષણો ત્યાં જ ઊભી રહી ગઈ. મેં પહેલીવાર આવી દુનિયામાં પગ મૂક્યો હતો. આખરે મોટી કાચની કેબિન સુધી પહોંચી. દરવાજો અડધો ખુલ્લો હતો. મેં ધીમેથી ટકોર મારીને કહ્યું, અંદર આવી શકું સર? ખુરશી પર પીઠ કરીને બેઠેલો યુવાન ધીમે ધીમે ફર્યો અને એને જોઈને હું સ્તબ્ધ થઈ ગઈ. એ જ હતો જે સવારે મને લિફ્ટ આપવા ઊભો રહ્યો હતો. એણે મલકાઈને કહ્યું, અરે તમે જ ને? ત્યારે તો કંઈ કહ્યું જ નહીં. મારા ગાલ શરમથી લાલ થઈ ગયા. ઝૂકીને બોલી, મારું નામ રૂપાલી છે. મારા મામા કાલે તમને મળ્યા હતા. મને ખૂબ જ કામની જરૂર છે. એણે થોડીવાર મારી સામે જોયું, પછી કહ્યું, હા, તારા મામા આવ્યા હતા. તેમણે તારા વિશે બધું કહ્યું હતું. બેસ. હું શરમાઈને સામે બેઠી. એણે કામની બધી વિગતો સમજાવી. પછી પૂછ્યું, કેટલું ભણ્યા છો? મેં કહ્યું, ગ્રેજ્યુએટ છું. એના ચહેરા પર પ્રશંસાની ચમક આવી. ખૂબ સારું, અમને એવા જ ઈમાનદાર અને સમજદાર લોકોની જરૂર છે. પછી એણે પગારની વાત કરી. બાર હજાર રૂપિયા આપશું, ઈમાનદારીથી કામ કરશો તો વધારે આપશું. આ સાંભળીને મારી આંખમાં આંસુ આવી ગયા. પહેલી વાર લાગ્યું કે હું પોતાના પગ પર ઊભી થઈ શકીશ. એણે હાથ આગળ કરીને કહ્યું, કોંગ્રેચ્યુલેશન રૂપાલી, હવે તું અમારી ટીમનો ભાગ છે. મેં ધ્રુજતા હાથથી હાથ મેળવ્યો અને કહ્યું, જી માલિક. એ હસી પડ્યા. મને માલિક ન કહેતી, મારું નામ સમીર છે. હું શરમાઈ, ના સર, માલિક ન કહું તો અપમાન જેવું લાગશે. એણે નરમાશથી કહ્યું, અપમાન નહીં લાગે રૂપાલી, એનાથી આપણી વચ્ચે અપનત્વ વધશે. બધા મને સમીર જ કહે છે. એ દિવસથી મેં પૂરા દિલથી કામ શરૂ કરી દીધું. કપડાં સજાવવા, લેબલ લગાવવા, ગ્રાહકોને મલકાતા મોઢે બતાવવા, દરેક કામમાં મારું મન લાગી ગયું. ધીમે ધીમે મારા ઘાવ પર કામનું મલમ લાગવા લાગ્યું. અને સમીર એ પોતાની કેબિનના કાચની પાછળથી મને ચૂપચાપ જોતો રહેતો. એની નજરમાં પ્રશંસા હતી, વિશ્વાસ હતો અને કંઈક એવું પણ હતું જે હું સમજી નહોતી શકતી.
દસેક દિવસ પછી એણે મને કેબિનમાં બોલાવી. હું ગભરાઈને ગઈ. વિચાર્યું કોઈ ભૂલ થઈ ગઈ કે શું? પણ એણે મલકાઈને કહ્યું, ના રૂપાલી, તારી તારીફ કરવા બોલાવી છે. મારું દિલ ધડકવા લાગ્યું. તું જે રીતે કામ કરે છે, ઈમાનદારીથી, ખુશ મિજાજથી, મને ખૂબ ગમે છે. આ મહિનાથી જ તારો પગાર પંદર હજાર કરું છું. આ સાંભળીને મારી આંખો ભરાઈ ગઈ. ઘરે જઈને મામા મામીને આ ખુશખબર આપી ત્યારે એમની આંખોમાં પણ આંસુ આવી ગયા. એક દિવસ બધા કર્મચારીઓ બ્રેક રૂમમાં બેસીને જમતા હતા. ત્યાં સમીર અચાનક આવીને અમારી વચ્ચે બેસી ગયો અને પોતે જમવા લાગ્યો. બધાની આંખો આશ્ચર્યથી ફાટી ગઈ. એ માલિક હતો, છતાં પોતે અમારી સાથે બેસીને ખાઈ રહ્યો હતો અને એ મારી બિલકુલ પાસે બેઠો હતો. ખાતા ખાતા ચોર નજરે મને જોતો રહેતો. મને એ નજરો સ્પષ્ટ લાગતી હતી, પણ હું ચૂપ રહી. મહિનાની પહેલી તારીખે પગાર આપવાનો સમય આવ્યો. એણે મારું નામ લીધું. હું એની સામે ઊભી. એણે નોટોનું બંડલ મારી તરફ વધાર્યું. મેં હાથ આગળ કર્યો અને અચાનક મારો હાથ એના હાથ સાથે હળવો અડી ગયો. એ પળે જાણે સમય થંભી ગયો. એની નજરમાં એક અજીબ કોમળતા હતી. મારી આંખો ઝૂકી ગઈ. રૂપાલી, રૂપાલી, મારે તારી સાથે વાત કરવી છે. મારા પગ ત્યાં જ થંભી ગયા. દિલ ધડકન બંધ થઈ ગઈ. એણે ધીમેથી પૂછ્યું, તમે મામા પાસે કેમ રહો છો? તમારા મા બાપુ ક્યાં છે? લગ્ન થયા છે? અને એ પ્રશ્ન સાંભળીને મારા બધા ઘાવ ફરી તાજા થઈ ગયા. મેં ધ્રુજતા અવાજે બધું કહી સંભળાવ્યું. મા બાપનું એક્સિડન્ટ, પતિનું અચાનક જતું રહેવું, એકલા પડી જવું, બધું. જ્યારે મેં વાત પૂરી કરી ત્યારે સમીરની આંખોમાં આંસુ હતા. એક મોટા મોલના માલિકની આંખોમાં મારા દુઃખના આંસુ. એ જોઈને મારું દિલ ધ્રુજી ઉઠ્યું. અચાનક એણે મારા બંને હાથ પોતાના હાથમાં લઈ લીધા. એ સ્પર્શમાં એક અજીબ ગરમાહટ હતી, એક સુરક્ષા હતી. રૂપાલી, રૂપાલી, મને નહોતી ખબર કે તારા જીવનમાં આટલું બધું દુઃખ છે. તું ખૂબ મજબૂત છે. હવે તું એકલી નથી. મારી મદદ જોઈએ તો કહેજે, હું હંમેશા તારી સાથે છું.
એ રાત્રે હું ઘરે પાછી ફરી. પગપાળા ચાલી રહી હતી ત્યાં પાછળથી બુલેટની અવાજ આવ્યો. સમીર હતો. બેસ રૂપાલી, હું છોડી દઉં. આ વખતે મેં ઇનકાર ન કર્યો. ચૂપચાપ બાઇક પર બેસી ગઈ. રસ્તામાં એક મોટો સ્પીડ બ્રેકર આવ્યો. બાઇક ઉછળી અને હું આગળ ઢળી પડી. પડી ન જાવ એટલે મેં ઝટકે એની કમર પકડી લીધી. મારા હાથ ધ્રુજી રહ્યા હતા. સોરી સર, ભૂલથી. એણે કાચમાં મારી સામે જોયું અને ફક્ત મલકાયો. ઘરે પહોંચીને મેં પહેલો પગાર મામાના હાથમાં મૂક્યો. એની આંખો ભરાઈ ગઈ. અને એ રાત્રે જ્યારે હું પથારીમાં સૂતી ત્યારે ઊંઘ ન આવી. આંખો બંધ કરું તો સમીરનો ચહેરો, એની નરમ વાતો, એના હાથની ગરમાહટ, બધું યાદ આવતું રહ્યું. દિવસો પસાર થતા ગયા. અમારે વચ્ચેની દૂરી ઓછી થતી ગઈ. નજરો વધી વધુ ઊંડી થતી ગઈ અને એક નવું બંધન ધીમે ધીમે બંધાવા લાગ્યું, જે હજી નામ વગરનું હતું, પણ દિલથી દિલ સુધી પહોંચી ગયું હતું. દિવાળી નજીક આવી રહી હતી. મોલમાં ભીડ ખૂબ વધી ગઈ હતી. બધાને રાત્રે મોડે સુધી રોકાવું પડતું. સમીર પણ અમારી સાથે રહેતો, મદદ કરતો. એક રાત્રે સાડા આઠ વાગી ગયા. બધા કર્મચારીઓ ઘરે ગયા. હું એકલી જ એક ખૂણે બેસીને કપડાં પર લેબલ લગાવતી હતી. કામમાં એટલી ખોવાઈ ગઈ કે સમયનું ભાન જ ન રહ્યું. વોચમેનને લાગ્યું કે બધા નીકળી ગયા છે. એણે લાઇટ બંધ કરવાની શરૂઆત કરી. અચાનક અડધો મોલ અંધારામાં ડૂબી ગયો. મેં ફોનની ટોર્ચ ચાલુ કરી. બધું અંધારું, એકદમ ખામોશ. મારા પોતાના શ્વાસનો અવાજ પણ મને ડરાવવા લાગ્યો. ધીમે ધીમે ગેટ તરફ ગઈ અને જોયું તો શટર પૂરેપૂરું બંધ. મારા રોમટા ઊભા થઈ ગયા. મેં બહાર બૂમ પાડી, શટર પર હાથ માર્યો, મદદ માટે ચીસ પાડી, પણ કોઈ જવાબ ન આવ્યો. ડરથી મારું દિલ ધડકવા લાગ્યું. હું રડવા લાગી. એકલી, પૂરેપૂરી એકલી એ મોટા મોલમાં બંધ થઈ ગઈ હતી. અને પછી એ રાત્રે જે થયું એ મારી જિંદગીનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ બની ગયો. હું રડવા લાગી. અચાનક યાદ આવ્યું, સમીરનું વિઝિટિંગ કાર્ડ કેબિનમાં હતું. નંબર હતો એના પર. હું ભાગીને કેબિનમાં ગઈ, કાર્ડ શોધ્યું, નંબર ડાયલ કર્યો. પહેલીવાર કોલ ન લાગ્યો. મારા આંસુ વધી ગયા. હું જમીન પર બેસીને સિસકવા લાગી અને ત્યાં જ અચાનક ફોન વાગ્યો. સમીરનો કોલ. એ સમીરનો કોલ હતો.
મેં તરત જ ઉપાડ્યો, પણ રડવાથી અવાજ નીકળતો જ નહોતો. સમીર ગભરાયેલા અવાજે, રૂપાલી, શું થયું? આટલી રાતે ફોન કેમ? હું હિચકતા હિચકતા બોલી, હું હું મોલમાં ફસાઈ ગઈ છું. વોચમેને શટર બંધ કરી દીધું. મને ખૂબ ડર લાગે છે. હું એકલી છું. એના કાને મારો ડર સીધો પહોંચી ગયો. એણે શાંત અવાજે કહ્યું, રૂપાલી, ડરીશ નહીં. હું તરત આવું છું. મારી પાસે બીજી ચાવી છે. બસ પાંચ મિનિટ રોકાજે. કોલ કટ થયો અને એના એ શબ્દોએ મને નવી હિંમત આપી. હું શટર પાસે બેસી ગઈ. દિલ હજી ઝડપથી ધડકતું હતું. આંખો દરવાજા તરફ લાગી હતી. થોડી વારમાં બહારથી હલકી અવાજ આવ્યો. શટર હલવા લાગ્યું. થોડી જ પળમાં શટર ઉપર ઉઠ્યું અને રોશની અંદર ફેલાઈ ગઈ. મારી આંખો ઝળકી ઉઠી. મેં ઉપર જોયું. સમીર સામે ઊભો હતો. એના ચહેરા પર ચિંતા, બેચેની અને મારા માટે સાચો ડર સ્પષ્ટ દેખાતો હતો. એને જોઈને મારા બધા ભાવનાઓના બંધન તૂટી ગયા. હું દોડીને તેની છાતી સાથે ચોંટી ગઈ. કંઈ સમજાયું નહીં. બસ એ પળે મને એક સહારાની જરૂર હતી અને એ હતો સમીર. થોડી વાર પછી જ્યારે હોશ આવ્યો ત્યારે હું ધીમે ધીમે એનાથી અલગ થઈ. આંસુ હજી ગાલ પર વહેતા હતા. સમીર મારી પાસે આવ્યો. મારો હાથ માથે હાથ ફેરવતા બોલ્યો, રૂપાલી, રડીશ નહીં. હું આવી ગયો ને, હવે બધું ઠીક છે. એના અવાજમાં સાચી ચિંતા અને સમજણ હતી. એણે મારા આંસુ લૂછ્યા, હળવું સ્મિત કર્યું અને મારી આંખોમાં જોઈને બોલ્યો, તું સાચે જ ખૂબ નાજુક છે રૂપાલી. સાચી અને દિલથી સાફ પણ. તારો આ સ્વભાવ મને ખૂબ ગમે છે. એની આંખોમાં જોયું અને એ પળે સમય જાણે થંભી ગયો. સમીરે ધીમેથી મારો ચહેરો બંને હાથમાં લીધો. એ સ્પર્શમાં સન્માન હતું અને એક તૂટેલા દિલને સહારો આપવાની સાચી ઈચ્છા હતી. એણે સ્થિર આત્મવિશ્વાસથી ભરેલા અવાજે કહ્યું, રૂપાલી, રૂપાલી, મને તું ખૂબ પસંદ છે. હું તને સાચો પ્રેમ કરું છું. તારા આવ્યા પછી મારા જીવનને નવો અર્થ મળ્યો છે. હું તારા વગર નહીં રહી શકું. શું તું મારી સાથે લગ્ન કરીશ? એના આ શબ્દોએ મારા દિલમાં બધા ભાવનાઓનો સેલાબ હલાવી નાખ્યો. હું થોડી પળો સુધી સ્તબ્ધ રહી ગઈ. પછી કાંપતા અવાજે બોલી, માલિક, માલિક, હું એક સામાન્ય ગરીબ અને વિધવા સ્ત્રી છું અને તમે આટલા મોટા મોલના માલિક. આ સંબંધ કેવી રીતે શક્ય છે? સમીરે મારી આંખોમાં જોઈને શાંતિથી કહ્યું, રૂપાલી, રૂપાલી, વિધવા થવું કોઈ પાપ નથી. તું એક સ્ત્રી છે, સંવેદનશીલ, દયાળુ અને દિલથી સાફ. તારી આત્મા એટલી પવિત્ર છે કે તારા આંસુ પણ મોતી જેવા લાગે છે.
જો તું મારા જીવનમાં આવીશ તો મારું જીવન સાચે જ સુધરી જશે. એના શબ્દોએ મારી બધી ઝીઝક ધીમે ધીમે ઓગાળી દીધી. હું ફરી ભાવુક થઈ એની છાતી સાથે ચોંટી ગઈ અને એ આલિંગનમાં લાગ્યું કે મારું જીવન એક નવી શરૂઆત તરફ વહી રહ્યું છે. એ દિવસથી અમારો પ્રેમ બોલ્યા વગર, કોઈ ઔપચારિક વચન વગર ખીલવા લાગ્યો. ક્યારેક ઓફિસ પછી ફિલ્મ દેખાડવા લઈ જતો, ક્યારેક શાંત તળાવ તળાવના કિનારે ફરવા, ક્યારેક રોડ સાઈડ ચા પીતા પીતા દિલની વાતો કરતા. અમે એકબીજાને શબ્દો વગર સમજી ગયા. થોડા દિવસોમાં અમે નક્કી કર્યું કે હવે છુપાઈને મળવું ઠીક નથી. સમીરે મારી આંખોમાં જોઈને કહ્યું, રૂપાલી, આપણે લગ્ન કરીએ. એની આંખોમાં ઝળકતી સચ્ચાઈ જોઈને મેં ચૂપચાપ માથું હલાવ્યું. એ જ દિવસે સમીર મને મામાના ઘરે છોડવા આવ્યો. એટલા મોટા માણસને દરવાજે જોઈને મામા મામી ગભરાઈ ગયા. અમારી રૂપાલીએ કંઈ ભૂલ તો નથી કરીને? સમીરે હસીને કહ્યું, હા હા, એક ખૂબ મોટી ભૂલ કરી છે. બંને ગભરાયા. હું એની તરફ જોઈને મલકાઈ. સમીરે ભાવુક અવાજે કહ્યું, એણે મારું દિલ ચોરી લીધું છે. હું એની સાથે લગ્ન કરવા માંગુ છું, જો તમે મંજૂર હોય તો. આ સાંભળીને મામા મામીની આંખો ભરાઈ ગઈ. મામાએ આગળ વધીને કહ્યું, અમે ક્યારેય વિચાર્યું નહોતું કે તમે તમારી જેવો મોટો માણસ અમારી દીકરીને અપનાવશે, પણ તમે એના દિલનું દર્દ સમજ્યા, એની કિંમત જાણી, એ જ અમારા માટે સૌથી મોટી વાત છે. અને એ દિવસથી લગ્નની તૈયારીઓ ધામધૂમથી શરૂ થઈ ગઈ. મોટા મંગલ કાર્યાલયમાં અમારા લગ્ન ભવ્ય રીતે થયા. ફૂલોની મહેક, બેન્ડ બાજાની ધૂન, મંગલાકૃષ્ણનો મધુર અવાજ, રોશનીથી ઝગમગતો સભાગૃહ, ચારે બાજુ ખુશીઓ જ ખુશીઓ. પણ મારી નજર ફક્ત સમીર પર હતી. અમે એકબીજાને જોઈને મલકતા હતા. લગ્ન પછી હું સમીરના ભવ્ય ઘરમાં આવી. મોટું સુંદર ફૂલોથી સજાયેલું ઘર, એ જોઈને મારી આંખો ભરાઈ ગઈ. મામા મામીના નાનકડા ઘરથી હવે હું એક આલીશાન, પ્રેમ અને સ્નેહથી ભરેલા સંસારમાં પગ મૂકી રહી હતી. દોસ્તો, જિંદગીમાં કેટલો પણ દુઃખ આવે, કેટલું પણ તોડી નાખે, દરેક વખતે એક નવી સવાર જરૂર આવે છે. પ્રેમ, સન્માન, સહારો અને સાચી ભાવનાઓ કોઈ પણ તૂટેલા દિલને ફરી જોડી શકે છે. જ્યારે દિલ સાફ હોય ત્યારે દુનિયા હંમેશા નવા રસ્તા ખોલી આપે છે. આજે પણ જ્યારે હું એ મોલના શટર સામે ઊભી રહું છું ત્યારે મને યાદ આવે છે, એ ડરામણી રાતે એક શટર ખુલ્યું હતું અને એની સાથે જ મારી જિંદગીનો નવો દરવાજો પણ ખુલી ગયો હતો.
દોસ્તો, આ વાત તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર લખજો. જો વાર્તા ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવી સાચી અને ભાવનાથી ભરેલી વાર્તાઓ હું તમારા માટે લાવતો રહીશ. આભાર અને ખૂબ ખૂબ પ્રેમ. જય શ્રી કૃષ્ણ મિત્રો.